ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાન, હું તો આમ તો છેલ્લા ઘણા દિવસથી કહું છું કે સદસ્યતા અભિયાનમાં સારો, ખરાબ, ક્રિમિનલ, કલાકાર, કોઈ પણ વ્યક્તિએ મોબાઈલ નંબર નાખીને સદસ્ય બની શકે છે. એ પછી ક્યાં રહેતો હોય, શું કરતો હોય એ કોઈ જાણતું નથી. પણ ભારતીય જનતા પાર્ટીએ પોતાના આંકડાઓ દર્શાવે છે કે અમે વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી છે અને અમારી પાસે આટલા કરોડ લોકો એ અમારા રાજકીય પક્ષમાં જોડાયા છે. પણ આ તમામની વચ્ચે શિક્ષણ જગતને, ભારતીય જનતા પાર્ટીને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો. થોડા દિવસ પહેલા જ કહ્યું હતું તો જે ઘટના આવી છે કે વઢવાણના અનિન્દ્રા ગામે જે શાળા છે ત્યાંના 100 જેટલા બાળકોને મોબાઈલ લઈ જવાનું ફરજિયાત કરવામાં આવ્યું અને ભાજપના સદસ્યતા અભિયાનમાં જોડાવાનું કહેવામાં આવ્યું. સુરેન્દ્રનગરમાં સભ્ય બનાવવાની હોડમાં સ્થાનિક નેતાઓએ ભાન ભૂલ્યા. ભાજપનું સદસ્યતા અભિયાન એ વિવાદમાં છે. વિદ્યાર્થીઓને ભાજપના સદસ્ય બનાવાયા. ભારતીય જનતા પાર્ટીએ વઢવાણના અનિન્દ્રા ગામની ઘટના છે કે જ્યાં કુ MR Gardi માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જે વિદ્યાલય છે ત્યાંનું અણિન્દ્રા ગામ છે, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. આ અણિન્દ્રા ગામની અંદર 100 જેટલા વિદ્યાર્થીઓને શિક્ષકોએ ફરજિયાત મોબાઈલ લઈને જવાનું કહ્યું. એ મોબાઈલની અંદરથી તમામનો જે રેફરલ કોડ હોય છે કે ભાઈ આ રેફરલ કોડ નાખો તો આ નેતાની નીચે, આ રેફરલ કોડ નાખો તો નીચે. અને આ ઘટના જે સામે આવી છે તે વાત કરવા આપણી સાથે નૌશાદ સોલંકી જોડાયા છે, પૂર્વ ધારાસભ્ય છે, સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસના આગેવાન છે. નૌશાદભાઈ, કેવી રીતે જોઉં છો આ સદસ્યતા અભિયાનમાં વિદ્યાર્થીઓને મોબાઈલ લઈ જવાનું ફરજિયાત ફરમાન અને પછી એ મોબાઈલમાંથી ફરજિયાત બધાને સદસ્ય બનાવી દીધા? એટલે ભાજપ પોતે મૂર્ખ બને છે કે બીજાને મૂર્ખ બનાવવા માંગે છે આવી રીતે સદસ્યતા બનાવીને?
છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રકારે ભારતીય જનતા પાર્ટીનું જે સદસ્યતા અભિયાન છે એ એક પ્રકારે સાવ એટલે સાવ ધુપ્પલ અને બોગસ રીતે ચાલી રહ્યું હતું. ચોરે ને ચૌટે લોકો આ વાત તો બોલતા જ હતા, પરંતુ સમસ્યા એ હતી કે અત્યાર સુધી દેશનું મીડિયા એ આ વાતને ઉજાગર કરતું નહોતું અને આખા દેશની અંદર 2024 પછી હવે મીડિયાની પણ એક પ્રકારે હિંમત ખુલી છે. તમારા જેવા પત્રકારો તો વર્ષોથી ઓળખું છું, તમે તો હંમેશા સચ્ચાઈનો અવાજ, સાચી વાતનો અવાજ તમે રજૂ કર્યો છે, પરંતુ હવે દેશનું મીડિયાની પણ હિંમત ખુલી છે ને આ પ્રકારના કિસ્સાઓ ઉજાગર થવા માંડ્યા છે. જે અણિન્દ્રા ગામનો જે કિસ્સો છે એમાં તો બહુ જ દુર્ભાગ્ય કહી શકાય એ પ્રકારે છે કે હવે શિક્ષણને પણ આ લોકોએ લાંછન લગાડ્યું છે. સરકારી તંત્રની અંદર ઘણા બધા કર્મચારીઓ એ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ બની ગયા છે, પોતાના અંગત અમુક લાભ માટે કે પોતાની સારી જગ્યાએ બેસવા માટે, સારું ટેબલ લેવા માટે, મલાઈ કમાવા માટે, શાળાની અંદર પોતાના ગામની
પણ નૌશાદભાઈ, અમને શરમ નહીં આવતી? આ એક બાજુ આરએસએસે તો આપણે આસામની સરકારે તો છૂટ આપી દીધી આરએસએસમાં જોઈન્ટ થવાની કે ભાઈ તમે આરએસએસમાં જોઈન્ટ થઈ શકો છો.
બિલકુલ, એટલે જ કહું છું કે આ લોકો ભારતીય જનતા પાર્ટી, બિલકુલ
આ શિક્ષકો આ રીતે પાર્ટીના કામ કરે, અમને શરમ નહીં આવતી હોય? ભણાવવા આવો છો કે પછી આ પ્રકારના ધંધા કરવા આવો છો?
બિલકુલ
સદસ્યતા બનાવવા છોકરાને ફરજિયાત મોબાઈલ લઈને આવવાનું શાળાએ. શિક્ષણ વ્યવસ્થાની ઘોર એ કંઈક સરકારે ખોદી નાખી, કંઈક આવા શિક્ષકોએ ખોદી નાખી.
બિલકુલ બિલકુલ. જે આવા લેભાગુ સરકારી કર્મચારીઓ છે પોતાના અંગત હિત માટે થઈને આવી રીતે ભારતીય જનતા પાર્ટીના આજકાલ એજન્ટ બની ગયા છે. બાળકોને એવું કહેવામાં આવ્યું કે તમારે કાલે તમારા મમ્મી પપ્પાના મોબાઈલ લઈને ફરજિયાત સ્કૂલે આવવાનું. આ ઘટના તો 4-5 દિવસ પહેલાની ઘટના છે.
હમ હમ
અને ત્યાં આ લોકોને લાવવાનું અને પછી ત્યાંથી એનો જે ભારતીય જનતા પાર્ટીનો એજન્ટ હોય એ દરેક બાળકોના મોબાઈલમાંથી એક નંબર મિસકોલ મારે. એ મિસકોલ મારે એટલે એક ઓટીપી આવે, એ ઓટીપી એને પછી અંદર નાખવાનું હોય. બાળકોને તો આમાં કશી ખબર જ ના પડતી હોય, એને તો પછી બિચારાને ખબર જ નથી.
હા, એમને મોબાઈલને સિમ કાર્ડ મળી ગયું એટલે એમાં જ બધું થઈ જાય પછી.
એને તો મોબાઈલ અને સિમ કાર્ડ મળી ગયું, એટલે એનો દુરુપયોગ કરીને આ લોકોએ આ પ્રકારે પોતાની, અને આવું અનેક સ્કૂલોમાં ચાલતું હશે. તમને કહું કે ગયા 2-3 વર્ષ પહેલા તો ખૂબ ફરિયાદો આવતી હતી આવી કે ભાઈ તમે દાખલા તરીકે ગામડાની અંદર એક કાર્યકર હોય, એ ગામડાના માણસને શું કે ભાઈ મારા મોબાઈલમાં ચાર્જિંગ પતી ગયું છે, તારો મોબાઈલ એક મિનિટ આપને, એક ફોન કરવો છે, એમ કરીને એની પાસેથી મોબાઈલ લે, એની પાસેથી ડાયલ નંબર કરી નાખે અને એનો ઓટીપી નાખી દે, એટલે પેલો માણસ થઈ ગયો સદસ્ય.
હમ
આવા દેશના ઘણા બધા જે ચુસ્ત અમુક બીજી પાર્ટીના સદસ્યો હોય, નેતાઓ હોય, એ લોકોને પણ ભોળવી ભોળવીને ભાજપના સદસ્યો બનાવવામાં આવે. નવાઈ નહીં કે કદાચ કાલ પણ મને પણ કદાચ આ લોકો ક્યાંક સદસ્ય બનાવી દે. એટલે આ પ્રકારનું જે ધુપ્પલ ભારતીય જનતા પાર્ટી ચલાવે છે, લોકોની આંખમાં ધૂળ નાખવાનું જે કામ કરે છે, અને એ હવે લોકો સમક્ષ ખુલ્લું પડી ગયું છે. આ બધાની પાછળ એ લોકો દલીલ એક એવી કરે છે કે અમે લોકસભાની અંદર આટલા લાખ મતથી,
શિક્ષણ વ્યવસ્થા તમે રજૂઆત કરી છે તમારા જિલ્લા શિક્ષણ અધિકારીને આ શાળા ઉપર કે આ જે સ્કૂલના જે શિક્ષકો છે એમની પર પગલાં લેવાય? તમે ઊંડી તપાસ કરી છે ને?
ના, નથી રજૂઆત કરી.
કોનો રેફરલ કોડ નાખવામાં આવતા હતા? કયા ભાજપના નેતાનું આ પ્રકારનું કારસ્તાન હતું ને એને મોટી સંખ્યા બતાવી હતી કે મારા કોડથી આટલા લોકો સભ્ય બન્યા છે?
અત્યારે આ લોકોએ સમગ્ર ગુજરાતની અંદર એમ કે વઢવાણ તાલુકો એ 1 થી 3માં સદસ્યતા અભિયાનની અંદર અત્યારે રન કરી રહ્યો છે, અને એવી રીતે સુરેન્દ્રનગર જિલ્લો 1 થી 7 જિલ્લામાં આવી રહ્યો છે.
અચ્છા.
આ બધું જે અંદર અંદર જે દોડ ચાલી રહી છે, અને એ પ્રકારે ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના મિત્રો એ પણ વ્યક્તિગત આવીને કહે છે કે નૌશાદભાઈ, અમારી પાસે તો દશા છે, અમારી પાસે જે પક્ષ અમને જે કરવાનું કામ કહે છે ને એ કોઈ રીતે અમે કરી શકતા નથી, કામ કરવું પડે છે.
હમ
આવા ઘણા બધા કાર્યકર્તાઓ અમારી પાસે આવીને રજૂઆત પણ કરતા હોય છે, પણ એ લોકો એમ કહે છે કે શું કરીએ કે સાહેબ, જો અમે કંઈક વિરોધમાં જઈને કરીશું તો કાલ અમારા ઉપર કેસ કરી દેશે, અમને કોઈક બીજા કેસમાં ફિટ કરી દેશે. આ પ્રકારનો જે ખોફ છે એ ખોફ પણ લોકોને આવું જે ગેરકાનૂની કૃત્ય કરવા માટે પ્રેરી રહ્યું છે. આજે 2024ની ચૂંટણી પછી દેશના લોકોની હિંમત ખુલી છે, અને એટલે જ સ્કૂલના છોકરાઓએ પણ પોતે ઓન રેકોર્ડ કેમેરા ઉપર મીડિયાના લોકોને ઇન્ટરવ્યુ આપ્યા છે કે અમને તો ખબર નથી, અમારા સાહેબે કીધું મોબાઈલ લઈને આવજો અને અમારા મોબાઈલમાંથી આ લોકોએ કરી દીધું, અમને તો કંઈ ખબર નથી. હવે 13-14 વર્ષનો બાળક, એને બિચારાને શું ખબર પડતી હોય? પણ આ રીતે પોતાનો સ્કોર મોટો કરવા અને ભારતીય જનતા પાર્ટીમાં પોતાનો ચહેરો ચમકાવવા અને એના માધ્યમથી એ લોકો પોતાના અનૈતિક લાભ લેવા માટે થઈને આ પ્રકારના શિક્ષકો, પ્રિન્સિપાલો એ ગામે ગામ ફેલાયેલા છે અને એનાથી ઘણા બધા સારા શિક્ષકો ત્રસ્ત થઈ ગયા છે. આવા શિક્ષકોનો તમે રેકોર્ડ ચેક કરશો તો એ સ્કૂલો ટાઈમસર આવતા નહીં હોય અને ક્યારે તમારે સ્કૂલમાં હાજરી નહીં ભરવાની, બારોબાર બીજી જગ્યાએ ક્યાંક નોકરી પણ કરતા હશે, બધા સાઈડના ધંધાઓ કરતા હશે.
એ બીજા સાઈડના ધંધાઓ કરતા હશે ને ભાજપનું કામ કરતા હોય છે અને પાર્ટીનું કામ કરતા હોય છે.
પણ એ આવું ભારતીય જનતા પાર્ટીનું કામ કરે છે, ભારતીય જનતા પાર્ટીનું કામ કરતા હોય એટલે એને કોઈ હાથ અડાડવા તૈયાર નથી હોતું, એની સામે કોઈ કાર્યવાહી કરવા માટે તૈયાર નથી હોતું.
નૌશાદભાઈ, પ્રશ્ન તો એ પણ ઊભો થાય કે આ શિક્ષકો વિદ્યાર્થી પાસે આ પ્રકારનું કામ કરાવે છે, જ્યારે આ શિક્ષક એ ચૂંટણી પંચનો અધિકારી બનતો હશે બીએલઓથી માંડીને કંઈ પણ, ત્યારે આ લોકો શું નહીં કરતા હોય નૌશાદભાઈ?
આ લોકો ઘણા બધા ગામો એવા છે કે તમને ખબર પડે કે આ ગામ કોંગ્રેસી ગામ છે અને અહીંયા 80% મત કોંગ્રેસને મળવાના છે, એવી જગ્યાએ દાખલા તરીકે આવા શિક્ષકો પહોંચી ગયા. પછી એ લોકો શું કરે, આખી વોટિંગ સિસ્ટમને સ્લો પાડી દે. એક જણો આવે, એનું I card જોવે, આમ જોવે, ભાઈ કાં તો તારું નામ નથી દેખાતું, આમ કરે, એનો સમય કાઢવાનો એને. એટલે બહાર લાંબી લાંબી લાઈનો થાય, માણસો કંટાળી જાય અને વોટિંગ સ્લો કરાવી દે આ બધા લોકો. અને પછી ત્યાં ઉભો રાખે અને આમ કરવામાં તૈયાર કરે, પછી સહી કરવામાં વાર લગાડે. આમ બધી જ રીતે આ બધા અધિકારીઓ એને કે એને પ્રકારે ચૂંટણીઓને પ્રભાવિત કરતા હોય છે. અને જ્યાં એમ લાગે કે આ ભાજપનું ગામ છે કે એમના પોતાના ફેવરનું ગામ છે, તો ત્યાં કોઈ પણ આવે એનું I card નહીં જોવાનું, એનું કશું નહીં જોવાનું, સીધો લીટો કરીને વોટ દેવા દેવાનો, એને બેફામ ખોટું કરવા દેવાનું. અને એના આધારે પૈસાની રેલમછેલ હોય. આ જે પ્રકારે ધનનો પ્રયોગ થયો છે તો આપ શું જાણો છો, અને એના કારણે ચૂંટણીઓ જીતાતી હોય છે. અને પછી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કેમેરા ઉપર આવીને એમ કહે છે અમે આટલા લખ માટે જીત્યા, અમે આવી રીતે જીત્યા એટલે લોકો અમને ચાહે છે. ના, બિલકુલ નહીં. તમે જે ચૂંટણીઓમાં પ્રપંચ કરો છો, જે રીતે ચૂંટણીઓના અધિકારીઓ અને સત્તાનો પ્રયોગ કરીને તમે ચૂંટણીઓને પ્રભાવિત કરો છો, એના આધારે તમે જીવો છો. નહીતર ગામડાનો માણસ તમને તમે પહેલો જ સવાલ એમ કહે છે કે સાહેબ આ બંધ કરાવો. શંકા છે કે અમારો મત અમે જ્યાં આપી છે ત્યાં મત જતો નથી.
નૌશાદભાઈ, તમે ઉપર કક્ષાએ કે રજૂઆત કરશો આ મામલે? કારણ કે આ ગંભીર કે તમારે એક તો વિદ્યાર્થીઓને ભણાવવા નથી અને ઉપરથી આવા ધંધાઓ કરવા છે.
બિલકુલ બિલકુલ, અમે 100% બાબતમાં રાજ્યના શિક્ષણ સચિવ શ્રીથી માંડીને જિલ્લા શિક્ષણ અધિકારીને કલેક્ટરને પણ રજૂઆત કરવાના છીએ આ બાબતમાં. કેમ કે છેલ્લા 2-3 દિવસથી વાત સાંભળતા હતા પણ હજી કોન્ક્રીટ નહોતું. અમને 4-5 દિવસ પહેલા જ અમને કાર્યકર આવીને કહી ગયા હતા મને કે નૌશાદભાઈ આવી ઘટના છે. મેં કીધું તમે પહેલા જઈને ગામમાં જઈને ખાતરી કરો. મીનવાઇલ આજે ગઈકાલે રવિવાર હતો, ગઈકાલે પણ ઘણી બધી વાત થઈ હતી અને આજે સોમવાર છે. અમે ચોક્કસ આ બાબત ઉપર કાર્યવાહી કરવાના અને રજૂઆત પણ કરવાના છે.
બીજી કોઈ જગ્યાએ બન્યું હોય એવું કંઈ સામે આવ્યું છે નૌશાદભાઈ, કે એક જ જગ્યા છે?
અને ખાસ કરીને તમને
બીજી કોઈ જગ્યાએ બન્યું હોય એવું સામે?
નહીં, આ વર્ષે હજી બીજી કોઈ ફરિયાદ નથી, પણ આ બની શકે કે લોકો બોલવા તૈયાર નથી. તમે સમજો કે લોકો ડરે છે.
લોકોને એટલું બધી બીક છે, ખોફ છે કે ગામડાના માણસોને એવું કીધું છે કે તમારી પાછળ ઈડી લગાડી દેશો. બિચારા ગામડાના માણસને ખબર નથી કે ઈડી મારી પાછળ ના આવે.
એને બિચારાને એગ્રો વાળાને ઉધારી હોય દવાની ને ખાતરની, એને આઈડી લગાડીને શું કરશે?
હવે એને ગામડાનો માણસને ઈડી બોલતા આવડી ગયું છે કે સાહેબ આ તો આ લોકોને ભરોસો નહીં, આપણી પાસે ઈડી બીડી છોડી દે કે ઈડી આપણી પાછળ છોડી દે કે.
શું વિચાર.
હવે ગામડાના માણસોને ઈડીની બીક બતાવવામાં આવે છે એટલે હદ કરી નાખી છે આ લોકોએ.
નૌશાદભાઈ, ખૂબ ખૂબ આભાર અને આવી ઘટનાઓ ના ઘટે આપણા સૌની જવાબદારી છે. Thank you
તમને પણ ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું, ગુજરાત ફર્સ્ટના ન્યૂઝને પણ અભિનંદન પાઠવું છું કે સાહેબ તમે લોકો ખરેખર.
નૌશાદભાઈ. હું તમને એક વાત કહું કે મેં અને દીક્ષિતે બંને ગુજરાત ફર્સ્ટ છોડી દીધું છે. આપણે જે ચેનલ ઉપર વાત કરી રહ્યા છીએ એ મારું અને દીક્ષિતનું પોતાનું પ્લેટફોર્મ છે, જેનું નામ છે ન્યૂઝ રૂમ, અને અમે આઝાદ પત્રકારિતામાં પગલાં મૂકી દીધા છે, એટલે જ કદાચ તમે હું આ મુદ્દે વાત કરી રહ્યા છીએ અને આવી વાતો કરવા માટે થઈને જ અમે ગુજરાત ફર્સ્ટ છોડીને ન્યૂઝ રૂમ કર્યું છે.
હા, સોરી મને તો. હા, yes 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 yes,
ભાઈ, આ અમારી માલિકીની ચેનલ છે અને અમે જ અહીંયા.
બહુ સરસ, ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પણ તમારો ચહેરો મને જે પહેલાથી જાણીતો હતો એટલા માટે, પણ તમે વર્ષોથી, તમને હું ધારાસભ્ય નતો એ પહેલાથી તમને ઓળખું છું અને તમે છો, બે ત્રણ બીજા મિત્રો છે જે લોકો જે પ્રમાણે તમે આ લોકો કામ કરો છો ખરેખર ગુજરાત માટે, ગુજરાત.
હા, એટલે આપણે અત્યારે જે વાત કરી રહ્યા છે ન્યૂઝ રૂમના માધ્યમથી વાત કરી રહ્યા છે. નીચે Newz Room Gujarat પણ લખ્યું છે અને આજ આપણી હવે ચેનલ છે અને આ જ સરનામું છે આપણું નૌશાદભાઈ, અને અહીંયાથી જ આપણે આઝાદ પત્રકારિતા કરવાની છે.
હા, મારે પેલા સ્ક્રીનમાં નીચેનું કટ થઈ જાય છે. બિલકુલ બિલકુલ.
અમે પત્રકારે અમે છીએ, માલિકે અમે છીએ અને એડિટરે અમે જ છીએ.
નહીં, આ જ વાત હતી કે તમે જે પ્રમાણે જો ટીવી થી લોકોનો મોહભંગ કેમ થયો, જે પ્રકારે રાષ્ટ્ર આજે સમજો, મને યાદ નથી કે મેં છેલ્લા ક્યારે મેં ટીવી ન્યૂઝ જોયા હશે ટીવીની અંદર. બિલકુલ સદંતર બંધ થઈ ગયું જોવાનું કે કોઈ મિત્રો, આપણે બધા ટીવીમાં ઘણા બધા મિત્રો પણ છે, પણ હવે એમ તો એમાં એકાદ વખત અમારો ખાલી કાઉન્ટર કરવા માટે, બેલેન્સ બતાવવા માટે, દેખાવ પૂરતો અમારો ઉપયોગ થાય, એટલે એવી ડિબેટોમાં તમે જોતા હશો કે ક્યાંય ભાગ પણ લેતા નથી અત્યારે.
નૌશાદભાઈ, અહીંયા કોઈને બેલેન્સ કરવામાં નહીં આવે, ભાજપને નહીં ને કોંગ્રેસને નહીં.
તમે છેલ્લા ઘણા ટાઈમથી.
અહીંયા ગુજરાતની 6.25 કરોડ જનતાનું બેલેન્સ થશે એની વાત રાખવામાં આવશે અને આવા કોઈ મુદ્દાઓ હોય તો એવા લોકોને અમે ચોક્કસથી જડબાતોડ જવાબ આપીશું અને એટલા માટે જ અમે આઝાદ પત્રકારિતા.
બસ, ચોક્કસ તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. તમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આ બાબતમાં,
ખૂબ ખૂબ આભાર ભાઈ, અને અમદાવાદ આવો ત્યારે ઓફિસે પણ પધારજો.
અને તમે લોકો ખૂબ આગળ વધો. અને ચોક્કસ તમને લોકોને ગુજરાત રવીશ કુમારથી માંડીને શ્રવણ ગર્ગથી માંડીને પ્રસન્ન કુમાર વાજપેયી છે, એવા દિગ્ગજ પત્રકારો જે આજે બેખોફ થઈને બોલી રહ્યા છે, એમને ડર નથી. તમે એ પત્રકારો ગુજરાતમાં પણ હવે ધીમે ધીમે બહાર આવશે એનો મને પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ છે. તમને એક, માફ કરજો કોઈનું નામ નહીં લઉં, પણ એક બે પત્રકારો માટે મને પેલા ખૂબ માન હતું, એટલું બધું માન હતું, પણ અને એ લોકોએ પોતાની ચેનલ પણ ચાલુ કરી, ટીવી મેઇન સ્ટ્રીમમાંથી રિઝાઇન કરીને ચાલુ કરી, પણ પછી ધીમે ધીમે ખબર પડી કે આ તો લિટરલી પહેલી જે એક્સરસાઇઝ હતી એ ગોદી મીડિયામાં બેસવા માટેની હરીફાઈનો ભાગ હતો ને આજે એ લોકો લિટરલી એજન્ડા ચલાવી રહ્યા છે.
નૌશાદભાઈ, એક્સરસાઇઝ માત્ર ને માત્ર ગુજરાતની જનતાનો અવાજ બનવાની છે અને એટલા માટે જ તમે તો આટલા વર્ષથી ઓળખો છો, સારામાં સારું બધું જ હતું એ બધું છોડીને અમે અમારું પોતાનું આ સ્ટાર્ટઅપ કર્યું છે અમદાવાદ આવો ત્યારે પધારજો અને આવા જ મુદ્દાઓ સાથે હંમેશા તમારી સાથે ચર્ચા કરતો રહીશ નવસાદભાઈ.
એટલે ઘણી વખત that's good. બિલકુલ બિલકુલ.
તો ગુજરાતની આ પરિસ્થિતિ છે સાહેબ. શિક્ષણની ગ્રાન્ટ બાર બાર બારોબાર ખવાઈ જાય છે. મધ્યાહન ભોજનનું ભોજન એ બે પગવાળા આખલા ચરી જાય છે. કોલેજની ગ્રાન્ટ બારોબાર ઉલાડી જવાય છે અને પછી વિદ્યાર્થીઓને ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનમાં બળજબરીપૂર્વક જોડવામાં આવે છે. શરમ કરો, શરમ. તમે શિક્ષક નહીં, તમે રાજકીય પક્ષના દલાલ છો, તમે એજન્ટ છો. અને આટલો જ શોખ હોય ને ભાઈ, તો રાજીનામું આપીને તું સદસ્ય બની જા ભાજપનો. તારા જેવા નફ્ફટ શિક્ષકની શાળામાં કોઈ જરૂર નથી ભાઈ. તારી પાસે તો વિદ્યાર્થી શીખે પણ શું? તારી પાસેથી વિદ્યાર્થી શીખે પણ શું જો તું આવા સદસ્યતા અભિયાન બનાવવાના કામ કરતો હોય? નવી ટેકનોલોજી શીખવાડ, 21મી સદી શીખવાડ ભાઈ. દુનિયા ક્યાં પહોંચી છે એ શીખવાડ. વઢવાણના અણિન્દ્રાના શિક્ષકો, તમે જે પ્રવૃત્તિ કરી છે ને, આ પ્રવૃત્તિથી મારું ગુજરાત નારાજ છે. મારા ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા કે જે સરકારી શિક્ષણ વ્યવસ્થા સુધરે ને એના માટે મને દિવસમાં બે વાર વિચાર આવે છે કે ગરીબનો છોકરો એ ક્યારે પ્રાથમિક શાળામાં કોન્વેન્ટ સ્કૂલ જેવું સારું એજ્યુકેશન, હું ભણતરની વાત કરું છું, બીજી નહીં, સારું એજ્યુકેશન કે જ્યાં સારું શિક્ષણ મળે, જે ખાનગી સેલ્ફ ફાઇનાન્સ શાળાઓમાં મળે છે એવું સારું શિક્ષણ, જે ધતિંગો થાય છે એની વાત નથી કરતો હું, ખાલી શિક્ષણની વાત કરું છું. ક્યારે મારા ગુજરાતના કચ્છનું ગામડું હોય, બનાસકાંઠાનું હોય, દ્વારકાનું હોય, પોરબંદરનું હોય કે પછી મારા મહીસાગરનું હોય, અરવલ્લીનું હોય, ત્યાંની સ્કૂલે ક્યારે અમદાવાદની કોઈ સારી સ્કૂલ જેવી સ્કૂલ બનશે? પણ ક્યાંથી બનાવવા નફ્ફટો ભર્યા છે શિક્ષણ વિભાગમાં. જ્યાં સુધી આવા નફ્ફટ શિક્ષકો આવશે ને ત્યાં સુધી સાહેબ મારા ગુજરાતના ગામડાનો ગરીબ ખેડૂતનો દીકરો એ ટિફિન અને દફતર લઈને શાળાએ જશે, ત્યાં બેસી વાતો કરીને પાછો આવશે. કોઈ સારા શિક્ષકો પણ છે ગુજરાતમાં, રઘુ રમકડા જેવા હું યાદ કરું કે એ સારું શિક્ષણ પણ આપે છે. આવા શિક્ષકોને મારા દિલથી વંદન છે, પણ આવા નફ્ફટ શિક્ષકો સામે અમારો અવાજ એ બનતો રહેશે. તમારે કોમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે તમારા ગામનું નામ, તમારા ગામની શાળામાં શિક્ષક કેટલા છે, કેટલા ભણાવે છે અને કેટલા એમને બારોબાર રખડી ખાય છે, મને જણાવજો. ન્યૂઝરૂમ એ તમામ શાળાનો અવાજ બનશે. આવી જ વાતો સાથે ન્યૂઝરૂમ જોતા રહેજો. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર. જય જય ગરવી ગુજરાત.